નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં આપ સૌનું. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ અંત સુધી જોડાઈ રહેશો, પરંતુ આ વિડીયોના જે સાર છે એ આજે હું આપ સૌ દર્શક મિત્રો છો એમની પાસેથી કોમેન્ટમાં માંગીશ. તો મિત્રો, આપણે આ વીડિયો સંપૂર્ણ જોયા પછી આપ આપનો પ્રતિભાવ ચોક્કસથી આપશો, જેથી આ વાર્તાનો સાર ખબર પડે. અને આવી જ બીજી વાર્તાઓ અને વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો, શેર કરશો અને ફોલો કરશો અને આપના પ્રતિભાવ કોમેન્ટમાં આપશો. તો આવો જઈએ આજની વાર્તા તરફ. દિલને રડાવી દે તેવી વાર્તા. એક છોકરો 8મા ધોરણમાં ભણતો હતો અને આજકાલ સ્કૂલમાં રજા હતી એટલે એ ઘરે જ રહેતો હતો. તો એણે જોયું તો એની માં છે એ ખૂણામાં એકદમ ચૂપચાપ બેઠી હતી. તો છોકરાએ પૂછ્યું કે માં, તું કેમ ચૂપચાપ બેઠી છે અને તું કેમ રડે છે? તો છોકરાના પિતા છે એ બેંગ્લોર ગયા હતા અને ધંધાના અર્થે એ બેંગ્લોર જવાથી શરૂ શરૂમાં તો બેંગ્લોર ગયા પછી એ રૂપિયા મોકલતા હતા, પણ ધીરે ધીરે એ છે એમના રૂપિયા મોકલવાનું બંધ થઈ ગયું અને ઓછું થવા લાગ્યું. પછી ફોન પણ ધીમે ધીમે કરી અને બંધ કરી દીધો. એક દિવસ ફોન કર્યો તો એ છોકરાના પિતાએ છોકરાની માને કીધું કે હવે મારે અને તારે બે જણા સાથે કોઈ પણ સંબંધ નથી અને હવે તું મને ફોન નહીં કરતી, હવે હું અહીં જ રહેવાનો છું અને હું તમારી પાસે આવવાનો પણ નથી અને હવે આ નંબર પર ફોન ના કરજે, એમ કરી અને એ ભાઈ છે એમણે ફોનને કાપી નાખ્યો. એટલે એની માની આ વાતને લીધે અને આ વાતના દુઃખને લીધે એની મા છે એ ખૂણામાં બેસી અને રડી રહી હતી અને આ દ્રશ્ય છે એ છોકરાએ જોયું. છોકરાએ એની માને દિલાસો આપ્યો અને એમની આંખોને લૂછતા લૂછતા કહે છે કે માં, તું ચિંતા કર નહીં, ચિંતા કરવાની તારે કઈ જરૂર નથી. કાલથી હું પણ કંઈક કામ શોધી લઉં છું અને કામે લાગી જાઉં છું અને આપણે મા દીકરો છે એ બંને કામ કરશું, એટલે જેથી કરી અને આપણી જે સગવડ છે એ સચવાઈ રહે અને આપણે એકલા સાથે જીવી લઈશું. હવે એ છોકરાને એના પિતા પ્રત્યે બહુ નફરત પેદા થઈ ગઈ અને ધીમે ધીમે એમને અભાવ આવી ગયો અને પોતાની માને દિલાસો આપતો ગયો. છોકરાની વાતો સાંભળી અને એની માને પણ હવે પોતાને ધીમે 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 કરતા એમનામાં હિંમત આવવા લાગી અને સારું લાગ્યું. પણ દુઃખ પણ થતું હતું કે ભણવા લખવાની ઉંમર છે અને આ ઉંમરની અંદર મારો દીકરો છે એને મારે મજબૂરીને લીધે, મારે પરિસ્થિતિને લીધે એમને કામે લગાડવો પડશે. એ વાતની એમને સતત દુઃખ હતું અને એમનું એ છે એ મૂંઝવણ વધતી જતી હતી. એની માએ કીધું કે બેટા, તારે હમણાંથી મહેનત નથી કરવાની, હજી તો તારે ભણી ગણી અને કશુંક બનવું છે, તારા સપનાઓ છે, તારા અરમાન છે, તો તું ભણીશ તો આ પૂરા થશે, જેથી તું દુનિયાનો સામનો કરી શકીશ. હું મહેનત કરીશ અને હું તને ભણી અને મોટો બનાવીશ, તું ભણવામાં બેટા મન લગાવ. પેલો છોકરો બોલ્યો, માં મારે ભણવું નથી, હમણાં ઘરનો જે કાંઈ ખર્ચો કાઢવાનો છે ને, અને તું કોઈ દિવસ ઘરની બહાર નથી નીકળી તો કોણ કામ આપશે? અને કામ પણ આપશે તો આપણે શું કરીશું, નહીં આપે તો પણ શું કરીશું? કામ કરશે તો મેં નિર્ણય કરી લીધો છે કે હવે સાથે સાથે આપણે કામ કરતા કરતાની સાથે જે કાંઈ રીતે ભણાશે એ રીતે ભણીશ પણ ખરો. બીજે દિવસે પેલા છોકરાએ કામ શોધવાનું ચાલુ કરી દીધું, પણ ઘણું રખડ્યા પછી એને કોઈ પણ કામે પણ રાખવા તૈયાર નહોતો, કારણ કે છોકરો નાનો હતો એટલે એને કોઈ કામ પર રાખવા તૈયાર નહોતો. આ બાજુ એની મા પણ પોતાની રીતે જે થાય એ પ્રમાણે કામ શોધી રહી હતી અને એમને પણ કામ ન મળતું હતું. આ રીતે મા દીકરો બંને કામ શોધતા પણ મળતું હતું, ખાવાનું બનાવતા પણ પેટ ન ભરાતું એવી પરિસ્થિતિ આવી ગઈ. એક દિવસ બપોરે પેલો છોકરો બહુ ભૂખ્યો હતો અને કામ શોધી રહ્યો હતો, ત્યારે એ પાઉંભાજીની દુકાને જઈ અને પહોંચ્યો. પેલો છોકરો છે એ પાઉંભાજીવાળા ભાઈને કહે કે મને થોડી પાઉંભાજી ખવડાવો, મને બહુ ભૂખ લાગી છે અને હું ખાવાના બદલામાં સાંજ સુધી તમારે ત્યાં કામ કરીશ. એટલે પેલા ભાઈએ એમને ખાવાનું આપી દીધું અને કીધું કે તું જા, હવે મારે કાંઈ તારા કામ કરાવવા, તારી પાસે કોઈ કામ કરાવવાની જરૂર નથી બેટા, એ તને જમાડી દીધો. તો પેલા છોકરાએ જીદ કરી કે તમારું આજે ખાધું છે તો હું કોઈ પણ કામ તો તમને જો એ હું કરી દઈશ, કારણ કે મારાથી મફત ના ખવાય, મફત મારાથી લેવાય નહીં. છોકરાએ બહુ જીદ કરી તો પેલા પાવભાજીની દુકાનવાળા ભાઈ છે એને કીધું કે સારું જા, જો પેલી સામે દુકાન છે ને દુકાન પરથી મારા માટે તું થોડા પાવ છે એ લઈ આવ. અને એ એની સાયકલ પણ પોતાની આપી, એટલે છોકરો છે એ સાયકલ લઈ અને ત્યાં ગયો. સાયકલ અને સાડા સાથે થોડાક રૂપિયા આપ્યા, રૂપિયા લઈ અને બેકરીમાં પહોંચે છે. બેકરીમાંથી પાવ લઈ અને વળે છે. ત્યારે પેલો બેકરીવાળો છે ને એ આ છોકરાને બધું પૂછે છે, એની બધી વિગતો છોકરો છે એ જણાવે છે. તો બેકરીવાળો કહે છે કે તારે મારે ત્યાં કામ પર રહેવું છે, બધી દુકાન પર પાવ પહોંચાડવાના અને તારે આ કામ છે એ કરવાનું, ઈમાનદારી સાથે તારે મારી સાથે કામ કરવાનું. છોકરાએ તો હા પાડી દીધી, કારણ કે છોકરાને તો નોકરીની જરૂરત હતી. તો છોકરાએ કીધું કે ચિંતા ના કરો, હું તમારું જે તમામ કામ છે ને એ ખૂબ ઈમાનદારીપૂર્વક અને નીતિપૂર્વક કરીશ, મારે પણ કામની જરૂર છે. આ વાત એને એની માને જઈ અને કરી, એટલે એની માએ એને રજા આપી અને એ રોજથી પછી પાવ આપવા જતો હતો, જેથી બેકરીવાળાને ત્યાં ધીમે ધીમે કરતા છોકરાના બિહેવને લીધે ધંધો વધી ગયો અને એનાથી ખુશ થઈ અને એને બીજું કામ છે એ વધારાનું કામ પણ બેકરીવાળા ભાઈ છે એમને સોંપ્યું. પાવ લઈ જવા અને માર્કેટિંગ કરવાનું, નવા ગ્રાહક બનાવવાના છે અને એનાથી નવા નવા ઓર્ડર મેળવવાના, જેથી એની બાળકની પણ કમાણી વધે. એ રીતે એમને દુકાનવાળાએ છે એને કમિશન આપ્યું. પેલો છોકરો પણ જેમ કે એમ જ કરે, ધીરે ધીરે એનું નામ કામ છે એ વધવા લાગ્યું. બીજી તરફ એની માને પણ એક બાજુ કામ મળી ગયું અને બંને મા બેટાની મહેનતથી બંને કામ કરવા લાગ્યા અને ધીમે ધીમે કરતા એ વ્યવસ્થિત રીતે કામે ચડી ગયા. અને આમ ને આમ સમય વીતતો ગયો, વીતતો ગયો.
અને એને લગભગ 8-10 વર્ષ થઈ ગયા. પછી પેલો છોકરો છે એ રૂપિયા કમાયો. એ રૂપિયા કમાવાથી એમણે પણ પોતાની એક પાઉની દુકાન છે એ ખોલી દીધી અને બીજા છોકરા હતા એને એને કામ ઉપર રાખી લીધા અને છોકરા છે એને કામ વેચવા માટે એને પેલા છોકરાએ રાખી લીધા હતા. અને છોકરાએ એની માનું કામ પણ છે એ છોડાવી અને એમની મા છે એમને ઘરે કીધું કે ઘરનું કામ કર, હવે આપણાથી વ્યવસ્થા થઈ ગઈ છે. થોડા સમય પછી એની માએ પેલા છોકરા માટે એક સારી છોકરી જોઈ લીધી અને એમના લગ્ન પણ કરી દીધા અને હવે એ લોકો ખૂબ ખુશીથી રહેવા મળ્યા અને એની પરિસ્થિતિ છે એ બહુ સારી રીતે સુધરી ગઈ. તો આ કહાનીમાં આનો જે સાર એનો મતલબ છે કે એક દિવસ દરવાજાની સાંકળ ખખડી અને એની માએ જોયું ને તો સામે દરવાજો ખોલ્યો. દરવાજો ખોલ્યો ને સામે જોયું તો એ જે છોકરો છે ને એનો પિતા એટલે કે પેલી બાઈ છે એમના પતિ છે એ સામે ઊભા હતા. એની મા તો પહેલા એમને ઓળખી જ નહીં, કેમ કે જૂના મેલા કપડાં, દાઢી મૂછ વધી ગઈ હતી અને એ એકદમ શરીર છે એ પણ સાવ સુકાઈ ગયું હતું. એની માએ એની પિતાને કીધું કે કેમ અહીંયા આવ્યા છો? તો છોકરાનો બાપ ફૂટી ફૂટી અને રડવા લાગ્યો અને બધી વાત હતી એ કહેવા લાગ્યો અને ખૂબ રડ્યો. એનો બાપ કહે, મને માફ કરી દો, મેં ઘણા રૂપિયા કમાયા, મેં લગ્ન પણ કર્યા, એના પછી બધું ઠીકઠાક ચાલતું હતું, પણ જ્યારે હું એક દિવસ બીમાર પડ્યો ને ત્યારે મારી પત્ની મારા બધા ઘરેણા અને રૂપિયા લઈ અને એ ત્યાંથી એ ભાગી ગઈ અને મને એકલાને છોડી દીધો અને હું એકલો છે તે બીમારીથી લડતો રહ્યો. મારી હાલત એટલી ખરાબ થઈ ગઈ કે ના હવે તો મારી પાસે ઘરના છે કે ના કંઈ ખાવાના રોટ છે કે ન તો પહેરવાના છે કે મારું જીવન નિર્વાહ થઈ શકે એવું મારી પાસે અત્યારે હાલ કંઈ નથી અને હું નવરો થઈ ગયો છું. મેં તમારી સાથે અન્યાય કર્યો છે અને એની મને આજે સજા મળી ગઈ છે, પણ હવે હું ક્યાં પણ જાઉં મને કંઈ સમજ નથી પડતી અને એટલે હું આજે અહીં આવી અને મેં તમારો દરવાજો છે એ ખટખટાવ્યો છે. અને ત્યારે એમની પત્ની કહે છે કે તમને ખબર છે કે અમે કેવા દિવસો કાઢ્યા છે, આપણા છોકરાનું ભણતર છોડાવી અને કામે લગાડવો પડ્યો અને એને તનતોડ મહેનત કરી અને આજે એ એના પોતાના પગ પર ઊભો થઈ ગયો છે અને એ કમાયો પણ છે, રૂપિયા કમાઈ ગયો અને બહુ સારું સેટઅપ છે. હું તો કદાચ મહિલા છું, માફ કરી દઉં, પણ તમારો છોકરો તમને માફ નહીં કરે. એટલે સાંજે છે એમનો છોકરો છે એ ઘરે આવ્યો તો એને બધી એની માની વાતની બધી ખબર પડી. તો એ બોલ્યો કે માં, એમને કહી દો કે અહીંથી જતા રહે, અમારે તેમની સાથે કોઈ સંબંધ નથી રાખવા અને કંઈ લેવા દેવા નથી. આવું જો છોકરાએ વાત સાંભળી અને એના પિતા પ્રત્યે એમણે એકદમ સાફ ઇનકાર કરી દીધો અને એમના પિતાને જવા માટેનું કહી દીધું. એની મા બેઠી બેઠી રોતી હતી અને રોતી જોઈ અને છોકરો કહે કે માં, હું તને રોતી નથી જોઈ શકતો, એમ કહી દો કે બાર રૂમમાં રહે અને આપણે જે અમારી સાથે કોઈ સંબંધ ન રાખે એમનું ખાવાનું આપણે ત્યાં પહોંચાડી દેશું અને એમને જે કાંઈ જોતું હશે એ એની રીતે આપણે વ્યવસ્થા કરી દેશું, પણ એમનું મોઢું પણ મને ના બતાવે. આવું છોકરાએ એની માને કીધું, કડક શબ્દોમાં કહી દીધું. એટલે એની મા છે પણ એ લાચાર થઈ ગઈ. એના પિતાને બહારના રૂમમાં રહેવાની મંજૂરી તો મળી ગઈ, પણ ઘરનું કોઈ સદસ્ય એની સાથે વાત ન કરતું હતું. એની મા છે એ બે ટાઈમ ખાવા આપતી હતી, આ ખાલી ખાવા આપી આવતી હતી. એના પિતાએ એના કરેલા કામના લીધે એ ખૂબ જ પસ્તાયા અને ખૂબ જ એને અફસોસ થયો, પણ તેમના છોકરાએ એમની સાથે જે બધા સંબંધો છે એ તોડી નાખ્યા હતા. એની માનો જીવ બળતો હતો, કારણ કે આ બંને વચ્ચે એની મા છે એ ચપડાતી હતી, પણ એ કશું કરી શકે એમ ન હતી, કેમ કે એને એમના છોકરા જે છે એને કરેલી મહેનત અને એમના પડેલા દુઃખ અને જે કાંઈ પરિસ્થિતિ છે એ બધી સતત ને સતત આ યાદ આવ્યા કરતી હતી. એક દિવસ એના પિતા સૂઈ ગયા, પણ સવારે ઉઠ્યા જ નહીં. ઘરમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું, પણ એના પિતાના જવાનું દુઃખ ખાલી એની માતાને એકને જ હતું, કારણ કે એને છોકરાને જરા પણ એ બાબતનો રંજ ન હતો. એના છોકરાની જિંદગીથી એ બહુ વર્ષો પહેલા જ જતા રહ્યા હતા, એટલે છોકરાના મનમાં એના પિતા છે એવું એને કંઈ માનસિક રીતે હતું જ નહીં, કોઈ લાગણી જ ન હતી, કારણ કે પહેલા એવું કર્યું હતું. આ છોકરાએ જે કર્યું એ બરાબર કર્યું? એ મિત્રો આપણે આ સ્ટોરીની અંદર આપણે કોમેન્ટથી જણાવવાનું છે કે આ કેવી લાગી વાર્તા, એ આપને આપના પ્રતિભાવ સાથે જણાવશું. મિત્રો, આ વાર્તાનો અર્થ અને એનો સાર પણ આપ સૌ કોમેન્ટથી જણાવશો અને બીજી આવી વાર્તાઓ જોવા માટે અમારી સાથે જોડાઈ રહેશો. અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને ફોલો કરશો, લાઇક કરશો, શેર કરીને સબસ્ક્રાઇબ કરશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.